નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આજે આપણે ધર્મના વાળા કરીએ છીએ. તમે Hindu, તમે મુસલમાન, તમે શીખ, તમે પારસી, અમે ઊંચા, તમે નીચા, આવા વાળા કરીએ છીએ. જ્યારે એક ઉદાહરણ હું તમારી સમક્ષ મારું જાતનું અનુભવેલું તમને આજે આ વિડીયોના માધ્યમથી કહેવા જઈ રહ્યો છું કે ધર્મ કોઈ પણ હોય, માનવતાથી મોટો કોઈ ધર્મ નથી. તમે કોઈ પણ ધર્મથી હોય, માનવતાથી મોટો કોઈ પણ ધર્મ નથી. આ એક ઉદાહરણ સોલા સિવિલ હોસ્પિટલ ગાયનોકોલોજિસ્ટ વિભાગના ગાર્ડ એ પોતે સાબિત કરે છે. મારું અનુભવેલું હું તમારી સમક્ષ શેર કરું છું. ખાસ કરીને દરેક એવા વ્યક્તિઓ સાંભળજો જે લોકો ધર્મમાં માને છે કે આમાં આ ધર્મના, તમે પેલા ધર્મના, એટલે આપણે બંને થોડું અલગ રહેવાનું, અમે ઊંચા તમે નીચા, આવું લોકો માને છે. ત્યારે એ ગાયનોકોલોજિસ્ટ વોર્ડના માસી જે પોતે ગાર્ડ તરીકે કામ કરે છે, જે પોતે મોમેડિયન છે, એમના વિશે આજે હું તમને એક વાત કરવા જઈ રહ્યો છું કે એમને એમની મને એમાંથી મને શું શીખવા મળ્યું. હું એમની સામે બેઠો હતો, અમારો એક પેશન્ટ લઈ અને અમે સોલા હોસ્પિટલ ગયા હતા. એક પેશન્ટ એમના બાળકને લઈને બહાર બેઠું હતું, તાજું જન્મેલું બાળક. હવે સ્વાભાવિક છે કે નવો નવો પિતા કોઈ પણ વ્યક્તિ બને તો એને વધારે લાંબી કંઈ ખબર ન પડે કે બાળકને કેવી રીતે ઓઢાડવું, એની શું કેર કરવી, એ વ્યક્તિને ન ખબર પડે. આ બધું જો ગાર્ડે જોયું. એ ગાર્ડ પોતે એજેડ વ્યક્તિ હતા અને કહેવાય કે એમ રિસ્પેક્ટ કરી શકાય એવા મોટી ઉંમરના વ્યક્તિ હતા, જેને આપણે માન દઈ શકીએ. એ માસીએ જોયું તો એ માસી ગાર્ડ તરીકે હતા તે ત્યાં આવ્યા. પછી એમને પૂછ્યું કે તમે બાળકને કેમ આવી રીતે રાખ્યું છે? તો પેલા ભાઈએ એવું કીધું કે મને એ લાંબી કંઈ વધારે કંઈ ખબર નથી, પણ મેં મને જેવું લાગ્યું એ રીતે મેં એની કેર કરી છે. ત્યારે એ માસીએ એમને એવું કીધું કે વાંધો નહીં, તમે થોડી વાર બેસો, હું અંદર થોડી વ્યવસ્થા કરું. પછી એ વ્યક્તિ અંદર ગયા, પછી એને સરસ એવા અંદરથી કપડાં લાવ્યા, નાના બાળકના, તાજા જન્મેલા બાળકના જે કંઈ કપડાં આવતા હોય તે કપડાં લાવ્યા. એ કપડાં પહેરાવ્યા સરખી રીતે. એ માસી એને રેપ વાળી આપ્યું રૂમાલની અંદર. એ માસીએ પોતે એ બાળકને વાળીને આપ્યું. જે તમને ખબર હોય તો તમે સોલો સિવિલ હોસ્પિટલ જાઓ તો ત્યાં ગાર્ડને પણ નેમ પ્લેટ મારેલી હોય છે. હવે એ નેમ પ્લેટની અંદર એ પોતે મોમેડિયન હતા એવું દેખાતું હતું કે એ બેન મોમેડિયન છે, પઠાણ સરનેમ હતી એમની. આ વ્યક્તિ જે બાળકની કેર કરે છે મને તો ખબર નહીં કોણ છે, પણ પછી પહેલાં એ માસી એમની બાળકને કેર કરી આપી, એને વ્યવસ્થિત કરી આપ્યું. અને પછી એ માસીએ એવું પૂછ્યું કે તમે કઈ અટકના છો? તો પહેલાં એ કીધું કે હું મોમેડિયન છું. પછી એમણે કીધું કે ચાલો કોઈ વાંધો નહીં. પછી એમની મદદ કરી. હું એ વસ્તુ જોતો હતો, મેં આ માસીની એક વાત નોટિસ કરી કે આ માસી પહેલાં એમની મદદ કરી અને પછી પૂછ્યું છે કે તમે તમારી સરનેમ કઈ છે, તમે કઈ જ્ઞાતિના છો. સરનેમ પૂછી અને મદદ નથી કરી, પહેલાં મદદ કરી છે અને પછી પૂછ્યું છે. સૌથી મોટી આ વાત છે સાહેબ કે પોતે પહેલાં સરનેમ નહીં પૂછી, પહેલાં મદદ કરી છે અને પછી એમને કીધું કે હું હું આ સરનેમ છે મારી. પછી માસીએ કીધું કે હું બી મોમેડિયન જ છું. મતલબ એ એમને હિન્દીમાં વાતો કરતા હતા, એમની સાથે પેલા મોમેડિયન હિન્દી બોલતા હતા ને જે પોતે બહારના હતા, I think કે યુપી બિહાર કે ખબર નહીં ક્યાંના, ગુજરાતી નહોતા. દોસ્તો, આવા પણ વ્યક્તિઓ સરકારી સિવિલની અંદર છે. જો તમે કદાચ તમને એવું હોય ને કે સિવિલ હોસ્પિટલમાં લોકોને સરખો જવાબ નથી આપી શકતા, સરકારી જગ્યાએ લોકોને સરખો જવાબ નથી આપી શકતા, તો અમુક લોકો આવા પણ છે જે વ્યક્તિ પોતે નાત જાત ધર્મ કશું જોતા નથી, માત્ર મદદ કરે છે. દોસ્તો, નો ડાઉટ એમને પગાર મળતો હશે, એમને જે કે એમનું મહેનતાણું છે તે મળતું હશે, પણ સાથે સાથે એ આવું સેવાનું કાર્ય કરે છે ને તો એ ભગવાન, અલ્લાહ, ઈશ્વર એમના ખાતાની અંદર આ લખે છે કે તમારી આ સેવા અહીંયા નોંધનીય છે. પછી મેં એ માસી સાથે વાત કરી, મારે બી મને મારાથી રહેવાયું નહીં, મેં કીધું મેં કીધું માસી હું તમારું આ કામ જોઈ અને હું બહુ જ ખુશ થયો, મને અંતરથી આનંદ થયો કે આજે પણ આવા વ્યક્તિઓ છે. ત્યારે એ માસી મને એવું કીધું કે અત્યારે મારો પગાર જે કે હોય તે, પણ હું આ જે સેવા કરું છું નિસ્વાર્થ ભાવે, એ મારા ખાતામાં ભગવાન અલ્લાહ એ પ્લસ કરે છે. મારા મારી સાથે એ જ આવવાનું છે, મારી પાસે ગમે એટલા પૈસા હોય મારી સાથે નથી આવવાના, મારી સાથે કોઈની કરેલી મદદ એ જ કામ આવશે. એ માસીએ મને આવો જવાબ આપ્યો તો ખરેખર મારું દિલ બહુ જ ખુશ થઈ ગયું કે વાહ, કુદરત હજુ પણ આવા લોકો છે. તો દોસ્તો, હું એવું કહું છું કે આપણે પણ કોઈની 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 મદદ કરતા રહીએ, નાત જાત ધર્મના કર્મના કીડા ન રાખીએ અને હંમેશા અન્ય લોકોને મદદરૂપ થઈએ. ત્યાર પછી થોડી વાર પછી એક બીજી સ્ત્રી આવી. હવે એમને સોળ એ એ મોમેડિયન જ હતા. બીજી સ્ત્રી જે આવે, હવે એમના દીકરાને કમળો થયેલો. આ માસીને એમને પૂછ્યું, હિન્દી બોલતા હતા એ વ્યક્તિ, આ માસીને એમને પૂછ્યું કે મારે લાલ દરવાજા જવું છે, ક્યાંથી જવાય? અમદાવાદ લાલ દરવાજા જવું છે, ક્યાંથી જવાય? આ માસી એમને એ ટુ ઝેડ ટીપટોપ સમજાવ્યું કે આ બસમાં બેસો, આ બસમાં બેસો, આ જગ્યાએ આમ પહોંચો, આમ પહોંચો, આમ પહોંચો, ઘણી બધી વાટાઘાટો કરી. પછી એ વ્યક્તિ સમજ્યું અને ગયું. મેં એ લોકોને એવું કીધું કે આ તમે સરસ મજાનો આવી રીતે જવાબ આપો છો, આટલી સરસ મજાનો જવાબ તો કોઈ નથી આપતું. તો એ વ્યક્તિએ એવું કર્યું, એવું કીધું કે આ મેં જે જવાબ આપ્યો છે એ યોગ્ય જ જવાબ છે, સારી રીતે જ વર્તન મારે કરવું જોઈએ, કારણ કે એ વ્યક્તિને ખબર નથી એટલે એ મને પૂછે છે અને મને ખબર છે તો મારે એને કહેવું જરૂરી છે. દોસ્તો, આવા ઘણા બધા સારા સારા લોકો છે પણ એમની કદર નથી. લોકો આજે સરકારી સિવિલ હોસ્પિટલના કે સરકારી કોઈ પણ ક્ષેત્રનું ખરાબ વર્તન જ બતાવે છે, સારું વર્તન કોઈ બતાવતું નથી. એટલે મારું એવું કહેવું છે કે ઘણા બધા સારા એવા લોકો છે, Sarkari Hospital હોય, પોલીસ ચોકી હોય કે કંઈ પણ હોય, એને આજે લોકોએ ખોટી રીતે બદનામ કર્યું છે. હકીકતમાં ખોટા વ્યક્તિઓ હોય છે, સાથે સાથે સાચા વ્યક્તિઓ પણ હોય છે, પણ સાચા વ્યક્તિઓનું બતાવતું કોઈ નથી. માત્ર ખરાબ થાય, ખોટું થાય તો મીડિયાવાળા અને અન્ય આપણા જેવા લોકો પણ કેમેરા લઈને હાજર થઈ જાય છે અને વિડીયો બનાવે છે, પણ સારું થાય ત્યાં કોઈ દાદ આપવાવાળું નથી. એટલે ધન્ય છે એ માસીને, માસીનો ખૂબ ખૂબ ઉપકાર કે એમને મદદ કરી અને આવી રીતે પણ હંમેશા મદદ કરતા રહે. ભગવાન એમને ખૂબ જ બરકત આપે આવી પ્રાર્થના. અને તમે પણ ક્યારેક જાઓ તો એ માસીની Ahmedabad Sola civil hospital trauma centre ગાયનોકોલોજિસ્ટમાં એ પોતે કામ કરે છે. ગાર્ડ તરીકે સવારની સવારમાં ગાર્ડ તરીકે હોય છે. પ્રસૂતિ ગૃહનું જે ટ્રોમા સેન્ટર છે ત્યાં એ કેમ કહેવાય કે ગેટમાં જ હોય છે. નામ મને ખબર નથી, પણ એમનું સરનેમ પઠાણ છે. તો એમને મળજો તમે, એમને પૂછજો, એમનું વર્તન જાણજો. એ વ્યક્તિ ખરેખર ખૂબ સારા છે, ખરેખર ખૂબ મદદનીય છે. દોસ્તો, આ વાત જો તમને સાચી અને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.